હું Talati કમ મંત્રી સારસા. હું જમીને આવી એટલે બે વ્યક્તિ બહાર પીધેલી અવસ્થામાં હતા અને એવું કહે છે કે હું તમારી જોડે જે પેલા Talati છે એમને હું મારી નાખીશ અને અમારા કામ નથી કરતા, એ રીતના ગંદી ગંદી ગાળો બોલતા હતા. અને મને પણ એ પીધેલા અવસ- અવસ્થામાં હતા તો આવી રીતના અ, બે રીતે ટચ કરતા હતા. અને એમાંથી બીજા ભાઈ હતા, એમને કીધું કે ભાઈ, અંદર ના જતા તમે. અને મેં અ, પોલીસ સ્ટેશને ફોન લગાવ્યો કે આ ઘટના બની છે તો તમે અહીંયા આવી જાઓ એમ. પછી થોડી વારમાં પોલીસ આવ્યા અને એ પેલા આકાશભાઈને લઈને જતા રહ્યા.
હું સારસા ગામનો Talati કમ મંત્રી લક્ષ્મણભાઈ જેમુભાઈ પાડવી, મારા સાથી Talati અંકિતાબેન આનંદભાઈ ગામી અને અમારા કોમ્પ્યુટર ઓપરેટર હરનર- હરેન્દ્રસિંહ રાજ અને આ અમારા ગ્રામ સેવક સંકેતભાઈ પટેલ. હું પોતે અ, લંચ સમયે બે થી અઢી વાગે રાજ- રાજપારડી ખાતે હતો, અંકિતાબેન પણ રાજપારડી ખાતે હતા. ત્યાંથી અમે <clears throat> Sarsa પંચાયતે ગયા તે સમયે ખબર પડી કે સંકેતભાઈ જોડે એક ઈસમ મારા અ, માથાકૂટ કરતો હતો. અને તે પછી હું ઓફિસમાં બેઠો હતો તે સમયે એ ભાઈ હોલમાં આવી ગાળાગાળી કરતો હતો. હું ઊભો થયો ટેબલ પરથી, તે સમયે એ ભાઈએ આવીને મને સીધા ત્રણ લાફા મારી દીધા. તે બાદ અ, એમને મેં બહાર કાઢ્યા કે ભાઈ, ચાલો અહીંયાથી, મેં પોલીસને બોલાવું છું, તેમની સામે જે કરતા હોય તે કરજો. તે બાદ અ, હરેન્દ્રસિંહને અ, માર્યું, ફેટ પકડી. પછી પાછા ઓફિસમાં આવ્યા. ઓફિસમાં આવી મને ફેટ પકડી અને બીજા ઈસમ એમનો ભાઈબંધ વિશાલ કુમાર, તેમણે ધમકાવ્યો. અને ત્યારબાદ અંકિતાબેનને અ, જ્યારે અહીંયા પંચાયતે આવ્યા તેમને પણ ધમકાવ્યા અને આમને બી મારી નાખવાની તે વખત વગેરેની ધમકીઓ આપેલી છે.
કયા કારણસર આ ઘટના બની?
સાહેબ, એ વ્યક્તિ નશામાં હતો. કારણ સરખી રીતે કહેતા નથી, તે છતાંય એમ કહે છે કે ત્રણ વર્ષથી મારી અરજીઓ પેન્ડિંગ છે, કોઈ કામ થતું નથી, અમને કોઈ લાભ મળતો નથી, આ તેવી અધર અરજીઓ કરેલી છે. મતલબ કોઈ કારણ જ નથી એમનું. નશામાં હતા અને આવીને મારઝૂડ કરેલી છે.
આ ઘટના બાબતે તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
જી, હાલે જ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લોન્ચ કરાવી છે.